જો અમારે અહીંયા વરસાદ ચાલુ જ છે, અત્યારે આવે જ છે. આવું વાતાવરણ. આવું આવું કરી નાખ્યું છે, રસ્તા બધાય બંધ. ઓહ ઓય બાપ. એ એ એ Welcome to my new blog. જય માતાજી, જય દ્વારકાધીશ. તમે મિત્રો હમણાં બે દિવસથી વાવાઝોડું આવ્યું હતું, તમે જોવો પાણી પણ આવી ગયું માલણ નદીમાં. અને આપણે જૂના રસ્તા આવ્યા હતા, તમને જૂનો રસ્તો પણ બતાવું કેવું ખેદાન મેદાન કરી નાખ્યું છે. ચાલો હું તમને આગળ બતાવું. જો આ સાગર, અત્યારે માલણ નદીમાં પાણી આવી ગયું છે. ચાલો હું તમને આગળ બતાવું, કન્ટિન્યુ રહેજો. ઓહો, તો થાંભલો પણ પાડી દીધો. ઓ નાળી ઊભી રાખજે, આવા દે. કાંઈ રહેવા જ નથી દીધી વાવાઝોડાએ તો, રસ્તા બંધ કરી દીધા છે બધા. અમાર ગામની વેચા, ગામની વેચા, ગામની વેચા
આગળ રસ્તો બંધ થઈ ગયો છે.
ખેદાન મેદાન કરીને રાખી દીધું છે. હવે બધા રસ્તા હરખા કરવા મળ્યા છે, નવ હવનું લેવા મળ્યા છે વાડી વાળા.
ઓ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, હું ઉતરી જાઉં પછી. આવું આવું કરી નાખ્યું છે. રસ્તા બધાય બંધ. ઓહ ઓય બાપ. ઓ
ચલો ગાઈસ, ચાલુ હો ગયા હે.
ચલો, વરસાદ પાછો ચાલુ થાય છે ને બંધ થાય. વરસાદ આવે છે ને પાછો જાય છે. જો પાછો ચાલુ થઈ ગયો ને. જો અહીંયા નાડી અમે આગળ પીધું. જો ઓય બાપ, જો આવું ને આવું છે અહીંયા તો. બાકી તો અહીંયા નવું કારખાનું બની ગયું છે. હા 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 આગળ રસ્તા ઉપર પાણી છે, હું તમને બતાવું. ચાલો,
તડકાનો પણ વરસાદ શરૂ છે.
તડકાનો પણ વરસાદ આવે છે. જો તડકો છે, લીમડો તો અહીંયા પડી ગયો છે.
જો પાણી પાણી
અહીંયા તો પાણી હતું પણ અત્યારે વીવી ગયું છે ખેતરમાં.
જોઈ શકો છો કેટલું પાણી આવ્યું છે.
બાકી જો અમારા ગામના જો નાળિયેર વેણવા થાય. એ એ હસ્તી હસ્તી ગામની હસ્તી.
હા જો હસ્તી અમારા ગામ.
કેમ છે મોટા ભાઈ?
બોલો ને, સારું હો. બોલે સુરત નાચલો. તમે જોઈ શકો છો દોસ્તો.
તમે મિત્રો જોવો, આ અમારું અહીંયા પાણી આવે જ છે. વરસાદ આવે એટલે ફેણા જોવો, ફેણા વાળું પાણી છે. આ તો જે ઓછું છે.
હવે આપણે અલ્પેશભાઈની દુકાને જવાનું છે, એમને થાંભલો પડી ગયો છે એક. આપણે દુકાને હું એક જ મિનિટમાં તમને બતાવો દુકાને એનો થાંભલો આપણે છે ને જોઈએ. શોર્ટ ભાઈ હવે બોલેલું છે. અલ્પેશભાઈની દુકાને. હા, તો એને ઘર બનાવવા પાયા ઓલા કર્યા હતા, એ જો કામ આમણું પડ્યું, એમાં પાણી ભરાઈ ગયું, બધું આમણું પડ્યું છે. ને અહીંયા સિમેન્ટ છે, સિમેન્ટ પણ પલળી ગઈ. વાત જ જવા દે એની. ને આ કવો છે, બહુ મોટો છે કવો, આખો ભરાઈ ગયો. બાકી તો જો અમારે અહીંયા વરસાદ ચાલુ જ છે, અત્યારે આવે જ છે વાતાવરણ. જો ને ઉડી જાય છે. ઉપર તમને બતાવું એક જ મિનિટ. એ એ એ તો આ થાંભલો વાવાઝોડું આવ્યું પણ કઈ ઘટે નહીં એવું જ વાવાઝોડું આવ્યું છે. હવે તમે થાંભલે પાડી દીધો નહીં તો વરસાદ ચાલુ જ છે. આ કવો છે. બહુ પાણી આવ્યું નથી, પાણી આવે પછી આપણે એક નવો બ્લોગ બનાવીશું. આ બ્લોગને અહીંયાના વિરામ કરું છું. અમારો વીડિયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો બાય.